આઠસો ને પચાસ નંગ છે દેવળિયા.
ગોળા ગોળા દેવળિયા.
અઠ્યાવીસો રૂપિયા અઠ્યાવીસો ત્રેસઠ ઓગણત્રીસો પચીસ ત્રેસઠ ઓગણત્રીસો ને ત્રેસઠ રૂપિયા ત્રેસઠ
ઓગણત્રીસો પંચોતેર
સત્યોતેર અઠ્યોતેર એંશી એકાશી બ્યાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું ત્રણ હજાર બે હજાર છ આઠ દસ બાર પંદર સોળ સત્તર અઠાવીસ બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ત્રેસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચાવન છોતેર સત્તર અઠ્યોતેર એંશી બ્યાસી પંચ્યાસી નેવું બાણું એકત્રીસો બે હજાર છ આઠ દસ બાર પંદર સોળ સત્તર એકત્રીસો ને સત્તર એકત્રીસો સત્તર સત્તર રૂપિયા ને અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ એકત્રીસો ત્રીસ હા એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ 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 રૂપિયા ને તેતાલીસ ચુમ્મા તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન અઠ્ઠાવન સાઠ એકસો પાંચ પાંચ સાત હજાર સિત્તેર બોતેર પંચાવન છોતેર એંશી બ્યાસી પંચાસી નવ્વાણું બત્રીસો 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 રૂપિયા ને એક બે હજાર છ આઠ દસ બાર પંદર સોળ સત્તર અઢાર બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ તેત્રીસ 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 રૂપિયા ને પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ
પાસઠ તેતાલીસ તેતાલીસ એક કરો પચીસ કરો બત્રીસ પાંત્રીસ સાડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ તેતાલીસ પિસ્તાલીસ સુડતાલીસ ઓગણપચાસ
ઓગણપચાસ પચાસ બાવન ત્રેપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન સાઠ એકસઠ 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 રૂપિયાના બોલો ભાઈ કોઈને
બાવન પંચાવન સત્તાવન સાઠ
બાહેર કરો બાહેર.
પાસઠ આમાં પાછા હું તો બધા વારા કરે.
બહુ હાલ છે હજી ભાઈ.
હા બટ બત્રીસો ને ત્રેસઠ રૂપિયા ત્રેસઠ પાંસઠ સાત હજાર સિત્તેર બોતેર પંચાવન છોતેર એંશી પંચ્યાસી પંચ્યાસી બત્રીસ પંચ્યાસી રૂપિયાના
સુપર નાળિયેર હો ભાઈ. હમ
છ્યાસી છ્યાસી
છ્યાસી અઠ્યાસી
સત્યાસી કરો.
નબ્બે
અઠ્યાસી નેવું એકાણું નવ્વાણું
નવ્વાણું
પૂરા તેત્રીસો.
તેત્રીસો એક તેત્રીસ
તેત્રીસ. એક એક કરો એક.
એક કરો યાર.
તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ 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 રૂપિયાના ત્રણ વાર ખોડિયાર.
થાય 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 પાંત્રીસ.
તેત્રીસો ને છત્રીસ રૂપિયા, તેત્રીસો ને છત્રીસ રૂપિયા સો નંગનો ભાવ.
સાચી વાત છે, બરાબર.
ભાઈ ઓગણત્રીસો રૂપિયા, ઓગણત્રીસો એક રૂપિયો, એકવીસ એકવીસ રૂપિયા, ઓગણત્રીસો ને એકવીસ બાવીસ અહીં જ્યાં નાખશો ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી છ્યાસી નેવું છન્નું સત્તાવન અઠાણું ત્રણ હજાર ત્રણ હજાર એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ હજાર ત્રણ હજાર ને પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણ હજાર ને પાંત્રીસ પાંત્રીસ રૂપિયા સબાઈ ત્રણ હજાર ને પાંચ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણ હજાર ને છત્રીસ છત્રીસ રૂપિયા સબાઈ તો ત્રણ હજાર ને છત્રીસ આડત્રીસ મુકેશભાઈ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાઠ એકસો બાર ચારસો પાંચ સિત્તેર બોતેર પંચોતેર સોતેર અઠ્યોતેર અઠ્યોતેર એંસી એકા બા પંચાસી છ્યાસી નેવું છન્નું સત્તર અઠાર નવ્વાણું એકત્રીસો એકત્રીસો રૂપિયા એકત્રીસો એકત્રીસો છે ભાઈ કોઈ એકત્રીસો એક એક રૂપિયો એકત્રીસો ને એક એકત્રીસો ને એક એક ને
એકત્રીસો ને એક રૂપિયા.
અરે
પંદરસો પંદર નંગ છે.
હાલો ભાઈ ઓગણત્રીસ કેટલા ને
પંદર ત્રણ હજાર પંદર
ત્રણ હજાર ને તેત્રીસ
ત્રણ હજાર ને તેત્રીસ ત્રણ હજાર ને એકાવન રૂપિયા
એકાવન નવડી
એકસઠ.
ત્રણ હજાર ને એકસઠ રૂપિયા ત્રણ હજાર ને એકસઠ એકસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા ત્રણ હજાર ને બાસઠ બાસઠ રૂપિયા છે ભાઈ કોઈ ત્રણ હજાર ને બાસઠ ત્રણ હજાર ને બાસઠ રૂપિયા બોલ ભાઈ કોઈને ત્રણ હજાર બાસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ ત્રણ હજાર ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા ત્રણ હજાર ને ચોસઠ ચોસઠ રૂપિયા પાસઠ સાસઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા ત્રણ હજાર ને પંચોતેર નેવું નેવું રૂપિયા ત્રણ હજાર ને નેવું ભાઈ કોઈને લેવું ત્રણ હજાર ને એકાણું રૂપિયા એકાણું રૂપિયા ત્રણ હજાર ને એકાણું એકાણું રૂપિયા છે ભાઈ કોઈ જો જાય છે ભાઈ ત્રણ હજાર ને એકાણું
સામે નહીં બહુ. ખોડિયાર છે. અહીંયા તો બે બોલ્યા. નેવું નેવું હું આમની માં ખોટું. નહીં હવે જવા દે.
આપો આપો.
ત્રણ વાર નરેન્દ્ર બજાજ
ત્રણ હજાર ને એકાણું.
પચાસ મફત.
એટલે પંચાવન શું મુકેશભાઈ
હા, પંચાવન જો બસ.
ડિમાન્ડ આપો બાવીસો રૂપિયા મૂકો.
ધર્મેશ
કોઈ ન હોય તો આપણે હોલસમ બેઠા.
લીધી ડિમાન્ડ લઈ લો ને સોળસો રૂપિયા
ઓલું મફત.
પચાસ ને પાંચ પ્લસ પંચાવન છું
પંચાવન.
ભાઈ, દો કાઢી નાખ ભાઈ. હાલો હાલો.
હાલો બધા આપો હાલો.
તો હાઠ છું ને
સાઠ
હા હા હા,
હા, સાઠ થયો. હા,
હા હા
એ આપેલું જ છે, એ આપેલું છે.
હા એમ બસ.
કેટલા ને થાય?
સોળસો ને એક
સત્તરસો એક, અઢારસો એક, ઓગણીસો એક. હાલો,
એક રૂપિયો હા હા એમ એમ બે રૂપિયા ત્રણ ત્રણ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી એંસી રૂપિયા ઓગણી એંસી એંસી રૂપિયા ઓગણીસો ને એંસી એંસી રૂપિયા આ ખખડાવવામાં જ રહે ઓગણીસો ને એંસી
બે કરો બે.
એને નથી લેવું ભાઈ, એને નથી
એંસી રૂપિયા ઓગણી એંસી ને
આપો આપો.
લેવું. ત્રણ વાર કરો.
ત્રણ વાર નરેન્દ્ર
ઓગણીસો એંશી રૂપિયા.
મળશે ને
ઓગણત્રીસો રૂપિયા સો નંગનો ભાવ.
એમાં ઉમેરી છે રૂપિયા લખી ને
બસો નંગ.
હા ભાઈ, નહીં પ્લસ
પ્લસ કરી નાખવાનું હોય
છે ભાઈ હો પાછો.
ઓગણત્રીસો ઓગણત્રીસો ક્યાં ભાઈ કોઈ ઓગણત્રીસ
હા, આપણે મંદિર વેચશું, વજનદાર લેવા.
ઓગણ
દસ ઓગણત્રીસ દસ અગિયાર પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકત્રીસ
અગિયાર. છવ્વીસ. એકત્રીસ. એક. ઓગણત્રીસો પચાસ.
ઓગણત્રીસ પચીસ.
આ વીડિયો આવે છે હો સાહેબ, ભૂલે થત.
એકાવન સાઠ
સાઠ ની નવડી.
એકસઠ એકોતેર.
એકસઠ એકત્રીસો
એકત્રીસો પાંચ ની નવડી.
હવે આપો.
પાંચ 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 રૂપિયાને છ દસ અગિયાર પચીસ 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 રૂપિયાને ત્રણ વાર અમૃત.
દસ પચીસ.
એકત્રીસો ને પચીસ રૂપિયા સોનાનો ભાવ.
નેવું નેવું રૂપિયા એકત્રીસો નેવું એકત્રીસો ને એકાણું એકાણું રૂપિયા એકત્રીસો એકાણું એકાણું રૂપિયાને બોલવો બાણું ત્રાણું ચોરાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું બત્રીસો બે હજાર છ આઠ દસ બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન બત્રીસો ને બાવન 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 રૂપિયાને
સારું છે ભાઈ. હાલો ની સાહેબ.
ત્રેપન.
ત્રેપન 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 રૂપિયાને બોલવો ત્રણ વાર અમૃત.
હાલની ભાઈ ખોડિયાર સારું છે.
અઢારસો છે, ઓલું પંદરસો થઈ ગયું બસ ને હવે.
પેલા બત્રીસો ત્રેપન છે ને, બત્રીસો ને ત્રેપન રૂપિયા સોનાનો ભાવ.
આજ કળકળિયો ઉતરેલો છે હવે આવેલો.
પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એંશી નેવું બાવીસો દસ પંદર વીસ પચીસ બાવીસો ને પચીસ બાવીસો ને પચીસ રૂપિયા પચીસ
ખોટું બોલવામાં બહુ ધ્યાન રાખવું.
હાલે ભાઈ ભાઈ.
બાવીસો પચીસ પચીસ રૂપિયા ને બોલવો ત્રણ વાર મુકેશભાઈ નારાયણભાઈ.
મુકેશભાઈ નાણું.
બાવીસો પચીસ રૂપિયા.
ચેક લેતો જાવ.
બારસો ને સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસઠ તેરસો ને છ પચાસ એકાવન ચૌદસો ને ચાર ચૌદસો પાંચ ચૌદસો ને પાંચ રૂપિયા ચૌદસો પાંચ
તેરસો પાંચ ચૌદસો ચાર ચાલીસ કરો ચાલીસ
ચાલીસ એકતાલીસ સિત્તેર એકોતેર પંદરસો ને ત્રણ ચાર ત્રીસ એકત્રીસ ઓગણચાલીસ પંદરસો ચાલીસ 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 રૂપિયાને ત્રણ વાર
એકતાલીસ કરો. આપણે ચાર કરો.
પંદરસો ને ચાલીસ રૂપિયા સોનાનો ભાવ.
અનિલભાઈ.
આપણે તો બાર મારે
બીજા કરી નાખ આખા.
ત્રેવીસો ને બાણું રૂપિયા.
મારે કીધા પાટલા દીધા ગોતવા જાવ બંડીમાં દાટા મારો.
ખાલી વાત કરું.
એ ભાઈ કીધું
હા, રૂપિયા આપી દે. રૂપિયા સત્યાવીસ આમ ભાઈ
સત્યાવીસ
સત્યાવીસો ને ત્રેસઠ રૂપિયા સત્યાવીસો ત્રેસઠ
પચીસો માં ક્યાં
આપણને લઈ માલ નહીં, પૈસા પૈસા સિત્તેર પૈસા દે હે, માલ નહીં દે.
સત્યાવીસો ને ત્રેસઠ ચોસઠ સિત્તેર સત્યોતેર
એના માલ જોવે એકલો.
અઠ્યાવીસો
હાલો
એ ભાઈ અહીંયા
હાલો હાલો હાલો.
પચીસ બત્રીસ પચાસ
પચાસ
આ બાવીસ પચાસ
બાવન
અઠ્યાવીસ એંશી
ઓલું ત્રેવીસ અને બાવીસ,
એંશી છ્યાસી
ઓગણત્રીસો.
આ બે ભેગા કરો તો આનું બિલ કરો.
ઓગણત્રીસો એક
ભાઈ નું બોલજો ભાઈ.
ઓગણત્રીસો એક
લેવું હોય તો બોલો, તમે લેવું છે.
આને તકલીફ છે.
ઓગણત્રીસો ને એક
ઓગણત્રીસો દસ કરો.
હા ઓગણત્રીસો ને પણ આ તો તમે બધા શીખવાડો યાર.
વચ્ચે તો પૂછવું પડે ને ભાઈ.
બાપુ આ બાજુ આવો.
કરતા.
ઓગણત્રીસો પચીસ છવ્વીસ
છવ્વીસ કરો બાપુને.
પસા કરો.
પચાસ એકાવન
બાપુના એકાવન કરો.
લેવું હવે બાવન
બાવન ત્રેપન
બાપુના ત્રેપન કરો.
સિત્તેર
સિત્તેર એકોતેર
બાપુના એકોતેર,
એસી
એંશી એકાશી
એકાશી,
નેવું
નેવું એકાણું
એકાણું.
નેવું ને નવ્વાણું.
વાત કરે.
નવ્વાણું
હા હા યાર
અત્યારે લગી
નવ્વાણું નવ્વાણું રૂપિયાને બોલવો. ત્રણ વાર
બાપુ, અત્યારે લગી એને જ
સત્યાવીસો ને ત્રેસઠ રૂપિયા ભાવ છે સો નંગનો ભાવ.
એકાવન, ચૌદસો ચૌદ,
ચૌદસો ચાર ચાલીસ
ચૌદ ચાલીસ બેતાલીસ
બેતાલીસ,
પંદરસો ત્રણ
પંદરસો ત્રણ
છ કરી નાખો, છ,
છ ત્રીસ
ત્રીસ
એકત્રીસ,
એકત્રીસ
ઓગણચાલીસ.
ચાલીસ,
ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ
લેવું છે નહીં? ના.
પિસ્તાલીસ.
પિસ્તાલીસ પંદરસો પિસ્તાલીસ
પછી પેલા મારે છેતાલીસ કરો.
અરે પસા પસા હું બી હું જા.
છેતાલીસ પચાસ એકાવન બાવન ચોપન છપ્પન.
મારે કઈ બીએ જવું પડે ને, તમે ગમે ને દેજો.
આ ધ્યાન રાખો પછી પાછું પાછું
એકાવન, એકાવન
સોળસો બે સોળસો બે એના છે.
સોળસો ને બે સોળસો ને બે રૂપિયા બે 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 રૂપિયા ને બોલો. ત્રણ વાર અમૃત.
સોળસો ને બે રૂપિયા.
ત્રણ હજાર ને સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા ત્રણ હજાર સાઠ
મારે સાઠ નવ્વીસ
તો આપણે મોટો એવું દેખાડવાનો હોય ને,
સિત્તેર એકોતેર
એકોતેર,
તમને ખબર એમાં કાસલા જ હોય.
એકત્રીસો પાંચ.
એકત્રીસો ને પાંચ રૂપિયા એકત્રીસો છ
છ,
એવું છે?
એકત્રીસો છ
કેટલો છે ભાઈ?
સત્તરસો, સત્તરસો.
સત્તરસો નંગ છે ભાઈ.
ત્રેવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પાંચ અઠાવન સાઠ સિત્તેર એકત્રીસો
અઢારસો
સારું છે અલીભાઈ.
ને સિત્તેર એકત્રીસો સિત્તેર સિત્તેર રૂપિયા ને એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સત્તર અઠ્યોતેર એકત્રીસ અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું
એકોતેર કરો.
બત્રીસો મૂકવાનું થાય.
બત્રીસો બત્રીસો બત્રીસ
બત્રીસ
તેત્રીસ,
તેત્રીસ પાંત્રીસ
પાંત્રીસ
ચાલીસ,
ચાલીસ
કેટલા ને
બત્રીસો ને તેત્રીસો નથી, હજી તમારી ચાર તીરી બાકી.
પચાસ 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 રૂપિયા ને એકાવન સાઠ એકસઠ બાસઠ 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 રૂપિયા ને બોલું ભાઈ કોઈને ત્રણ વાર.
બોલ્યા. એકાવન.
બત્રીસો ને બાસઠ રૂપિયા સો નંગનો ભાવ.